ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને વિરોધ થઈ રહ્યો છે. નર્મદા જિલ્લાના ગોપાલપુરા ગામે પણ રાજપૂત સંકલન સમિતિ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે અન્ય જ્ઞાતિના આગેવાનો પણ જોડાયા હતા. આ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાન તૃપ્તિબા રાઉલ અને મહેન્દ્રસિંહ રાઠોડે ભાજપને મત ન આપવા અપીલ કરી હતી અને જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને પાંચ લાખની લીડ નહીં મળે, સમગ્ર ક્ષત્રિય સમાજ બીજેપી વિરુદ્ધ મતદાન કરશે. આ સંમેલનમાં સમાજની મહિલા, પુરુષ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ક્ષત્રિય આગેવાનોએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજે પોતાની માંગ શિસ્તબદ્ધ રીતે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સમાજની માંગ સ્વીકારવામાં આવી નથી. ક્ષત્રિય સમાજ એક એવો અવાજ છે કે જેણે પોતાના રજવાડામાં ભારતીને સમર્પિત કર્યા છે કે જે ભાજપ સરકાર ભૂલી ગઈ છે. તેમજ લોકસભાની ચૂંટણીમાં ભાજપને પાંચ લાખની લીડ નહીં મળે, કેટલીક જગ્યાએ ભાજપ બેઠક જીતી જશે, પણ જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં ભાજપને હવે યોગ્ય જવાબ મળશે. આ સાથે તેમણે અપીલ કરી કે ચૂંટણીઓ આવે અને જાય પણ સમાજ એક થઈને રહેવાની જરૂર છે. ભાજપને મત ન આપવા ક્ષત્રિય સમાજે સૌ કોઈને અપીલ કરી. ગોપાલપુરામાં યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા સંમેલન બાદ રાજપૂત સમાજના ઉપસ્થિત સૌ એ શપથ લીધા હતા અને આ શપથમાં એવો પણ નિર્ણય લેવાયો છે કે અમે બધા સૂર્યદેવની સાક્ષી અમારા કુળદેવીની સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લઈએ છીએ કે આ રૂપાલાભાઈએ અમારી બહેન દીકરીઓની નારી અસ્મિતા પર જે ગંદી ટિપ્પણી કરી અને ચારિત્ર ઉપર કાદવ ઉછાળ્યો છે તેને અમો રાજપૂત સમાજ ક્યારે માફ નહીં કરીએ. અમો સોગંદ ખાઈએ છીએ કે ભાજપને ક્યારે પણ મત નહીં આપીએ અને અમે ભાજપને જ હરાવીશું.
गुरूर न कर तो अपने सत्य के सिंहासन पर बैठकर, अरे हमने भी चढ़ते हुए सूरज को ढलते हुए देखा है। મા કસમ, રામાયણની અંદર લખેલું છે કે રામ જ્યારે સોના મૃગની પાછળ દોડેલા, હનુમાનજી એમની પાછળ જતા હતા, ત્યારે સીતા માતાને એમણે લક્ષ્મણ રેખા દોરીને ગયા હતા કે માતાજી, આ લક્ષ્મણ રેખા તમે પાર ના કરતા, પરંતુ
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news.